હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી અને સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. અને જો અત્યારમાં બધું કામ પૂરું થઈ ગયું અને કીયું સૂતો હે હતા હાલ સુવાડ્યો. અને હવે મારે કાલ જે મેં ઘઉં ચાર્યા હતા ને, તો કાલ પછી કીયું આવી ગયું એટલે કશું થયું નહીં. એટલે આ વીણવાના, તો હું ઘઉં વીણી નાખું, પછી રાંધવાનો ટાઈમ થાય પછી રાંધું.
માટી જો ચૂલો ભાગી ગયો ને તે માટી બધી પોરી પાડે. કયું મદદ કરાવજો. કેવું કરે, માટી પોરી પાડી બધી જવાય નાખી દે. કયું નખાય નહીં બધા.
તો સાંજના હે ને 5 વાગી ગયા હે અને અમારે હે ને બપોરા ચૂલો ભાગી ગયો, જે અમે ઘરમાં રાંધતા હતા ને, તો એને જો અત્યારે મમ્મી અહીંયા ભાગીને પોરો કર્યો. થોડી માટી એટલા મોસી થઈ જતી ને વરસાદની, તે એ માટીનો પોરી કરી દીધો. ને 5 વાગી ગયા હે અને મેં વાસણ અત્યારે ઘસ્યા બપોર ચાના અને કચરા વાળ્યા અને પોતા કર્યા અને થોડાક ઘઉં હવાર વીણવાના રહી જતા હતા તો થોડા ઘઉં વીણ્યા. અને બપોરે ને અમારે ચૂલો ભાગી જતો ઘરમાં, તે મમ્મીએ ને ચૂલો બહાર પોરો કરી દીધો. થોડી માટી અમારે ધુવાણ થઈ જતું ને વરસાદનો, તે કીયું પડી જતો હતો, તે એટલા માટી પોરી કરી દીધી ચૂલોની. અને અત્યારે કીયું બહાર રમે શેરીમાં અને કીયું ને બા મમ્મી બે બેઠા અહીંયા કણ અને પપ્પાને બે બહાર બેઠા હે. તો પછી મળીએ આગળ. અને હવે હે ને અમારે હાજનું જમવાનું શું બનાવવું બધાને પૂછવી, પછી જોઈએ શું કે બધા બનાવવાનું. પછી મળીએ આગળ વિડીયોમાં. આટલા ઘઉં વીણી નાખ્યા છે અને આટલા ઘઉં વીણવાના બાકી છે, કેમ કે અમારે કેવું કેવું કરે, અમે વીણીએ ને તો જોડે એને બેસી જાય અને બધું ઢોળી દે, એટલે બહુ એટલું બધું ના વીણી શકાય. પણ થોડા વીણ્યા ને થોડા બાકી છે, બીજા કાલ વીણી નાખીશ. અને હવે મારે હાથનો જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો હોય, તો પહેલાં જમવાનું બનાવી દઈએ અને આ કામ થોડું બાકી છે તો હવે કાલ કરી નાખશું.
કે નહીં રમું? તોફાન નહીં કરું કે નહીં કરે તોફાન? ના ઉપર આપ દો, લે તાર ઘર લઈ જા ને તાર જોડે રાખજે.
ધૂળમાં રમવાની સજા મળી રહી.
આલે તાર જોડે લઈ જા ઉપર. નહીં જવું ને ઉપર જોડે નહીં જવું ને તો ધુમા ના રમતો નખ લઈ જશે તને.
અને અહીંયા જો
જ્યારે હવે હા અહીંયા ઉપર આ વાહે બેઠો હે.
આના માટે સવારમાં એક રોટલો ખાઈ જાય એનું કામ હે. તારા જેવા એક રોટલી ખાવા એનું કામ નહીં.
હા, ચૂલા ઘડી.
હેડ ઉપા જો, હેડ હેડ, હજુ ઉપા જો, હેડ હજુ લઈ જતા.
કોવાડીને હાથો રહ્યો ને એને વધારે મજબૂત બવડું હોય ને તાણે એ કપાય.
ધૂળમાં રમીશ ને તો આ વાહે જ બેઠો હે.
થાકીને ઘર ભેગા થઈ ગયા જો ઘરમાં.
બોલો કે ધૂળમાં રમે ને તો લઈ જવાય ને તરત જ.
જો સાંજે અહીંયા બહાર છીએ ને કીયુની મસ્તી ચાલુ જ છે. જો એની મમ્મીનું નહીં માનતો,
એ ઉપા આયા, આને લઈ જા. આ બેઠો જો, આ કીયુન લઈ જા, ઓય કીયુને જ લઈ જા.
એની મમ્મીનું નહીં માનતો.
આલે
અને અહીંયા જો પપ્પાની બેઠા હે બહાર, જોડે જો મારા ભાઈબંધ હે બેહવા આવ્યો તો ચાય વખતે.
આલે, હું ઊંચો કરું ને તું લઈ લેજો હો. આલે એ હવે લઈ લે, આલે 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 લઈ લે.
જો હું હે ને ભાખરી બનાવું અને આજે મારે ભાખરી હે ને ચૂલે બનાવવાની છે. અને ખીચડી થઈ ગઈ ને શાકે થઈ ગયું અને ભાખરી કરવાની, તો હું ભાખરી કરી નાખું. અને આજ તો અમારે વહેલું રંધાઈ ગયું છે, પછી મળીએ.
બનાવું ભાખરી
અને એ પણ ચૂલા ઉપર.
ચૂલા ઉપર. એક વણી નાખી તો તાવડી ગરમ છે.
બા જોડે જો બેટ દડે તો રમે જ છે, પણ રેકેટ જેવડો છે નહીં અને રેકેટ લઈ લે આ કયું. ચૂલા ઉપર ભાખરી તૈયાર કરે છે, થઈ જાય એટલે જમી લઈએ.
આ તો બહુ વહેલા બનાવી દીધું.
એ બરાબર કર્યું, કેમ કે ગરમીનું થોડું ઠંડક થાય પછી જ ભાવે આમ તો ખાવા. મોડું બ્યાસું જમવા તો. ચાલો ઓર્ડર આલવાનો હોય.
જો હાવેણી લઈને રમે, ચાંદલો લગાયો હે ને. આવ એ મેં છોડી ચાંદલો આડો લગાયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો રાતના 8 વાગી ગયા ને અમે બધાએ જમી લીધું અને બધું કામ પણ પૂરું થઈ ગયું, પથારી પણ થઈ ગઈ અને બાજુમાં બધા હરેશ ને મમ્મી ને પપ્પા ને કયું બધા બેઠા હે. હવે ઘણીક બેસું અને થોડી વાતચીત કરશું અને હું મારું એડિટિંગ કરીશ. અને અમારી બીજી પણ એક ચેનલ છે ક્યુ એનિમેશન ટીવી, એમાં અમે હિન્દીમાં મોરલ સ્ટોરી નાખીએ અને એને પણ મુલાકાત લેજો અમારી ચેનલની. અને ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ચેનલ પર તમને ગમતી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.